આ કથા સંભળાવી. એના પછી ભગવાન શ્રી કૃષ્ણ હરેક ગોવાળિયાઓને, ગોપ બાળકોને કહે કે કાલે સવારે તમે જ્યારે આવો ત્યારે તમારા ઘરેથી કોઈને કોઈ પકવાન લઈને આવજો. આપ જ્યારે ગાયો ચરાવવા માટે આવો ત્યારે તમારા ઘરેથી કોઈને કોઈ પકવાન, કોઈને કોઈ સામગ્રી લઈને આવજો. અમારા બ્રાહ્મણનો દીકરો મધુમંગલ, એનો હાથ પકડીને કૃષ્ણ કહે, મધુમંગલ, કાલે જ્યારે તું ગાયો ચરાવવા માટે આવ ને તારે તારે ત્યાંથી પકવાન લેતો આવજે, કોઈ મિષ્ટાન લેતો આવજે. તો મધુમંગલની આંખમાંથી આંસુડા પડે છે. પરિસ્થિતિ એની અતિ નબળી છે. મધુમંગલ, કાલે જ્યારે સવારે ગાયો ચરાવવા માટે આવ, અમારા બ્રાહ્મણનો દીકરો પકવાન લેતો આવજે. તો મધુમંગલના આંખમાંથી આહુડા પડે. અમારા ઘરમાં પકવાન બને એવી અમારી કોઈ પરિસ્થિતિ નથી બાપ. પણ ભગવાન ક્યારેક માગતા હોય ને ત્યારે સમજી લેવું કે કંઈક આપવા માટે પરમાત્મા આપણી પાસે કંઈક માગી. જગતનો નાથ આપણી પાસે માગતો હશે તો એ લેવા માટે નહીં, પણ મને તમને કંઈક દેવા માટે આપતો હશે બાપ. સાંજે ઘરે આવી અને માને એટલું કહે, માં, કાલે સવારે હું જ્યારે ગાયો ચરાવવા માટે જાઉં ત્યારે આપ મને પકવાન બનાવી આપજો. માં, આપ મને પકવાન બનાવી આપજો. મધુમંગલ, આપણી પરિસ્થિતિ એવી નથી કે આપણા ઘરમાં પકવાન બની શકે. અહીંયા તો સવારે ભોજન કરીએ તો સાંજની ચિંતા અને સાંજે ભોજન કરીએ તો સવારની ચિંતા છે બાપ. પણ મારા કૃષ્ણએ કીધું છે તો પકવાન બને કે ન બને, પણ કંઈક ને કંઈક તો આપીશ મારા કૃષ્ણ. અને હું જે પ્રેમથી આપું ને એ તું લઈ જાજે. માં રસોડામાં જઈ એક એક ડબ્બો નીચે ઉતારીને જોઈ, પણ ડબ્બામાં અનાજનો દાણો નથી કે કૃષ્ણની માટે પકવાન બનાવી શકે.
સવાર થઈ, મધુમંગલ કહેવા લાગ્યો, માં લાવો, પકવાન તૈયાર થઈ ગયા તો મારે મારા કૃષ્ણ માટે લઈ જવા છે. પૂર્ણિમા આંખમાંથી આહુડા પાડતી પાડતી એટલું બોલી, બેટા પકવાન બને એટલી તો આપણી કોઈ સ્થિતિ નથી, પણ હું છાશ તને આપું છું, આ છાશ તો કૃષ્ણને આપજે બાપ, આ છાશ તો કૃષ્ણને આપજે. આંખમાંથી આહુડા પડતા જાય અને પૂર્ણિમાએ મધુમંગલને છાશની દોણી આપી છે. મધુમંગલ કહેવા લાગ્યો, માં બધા ગોવાળિયાઓ પકવાન લાવશે અને હું આ છાશની દોણી આપીશ. આજે ત્રણ ત્રણ દિવસની આ ખાટી છાશ છે માં, હું કેમ કહું કૃષ્ણને કે હું છાશ લાવ્યો છું? બેટા કૃષ્ણ તને પૂછે તો તારું નામ નહીં આપતો, તો મારું નામ આપજે કે મારી માં પૂર્ણિમાએ મને છાશ આપીને હું લાવ્યો છું. બાપ પી લે મારા કૃષ્ણ, પી લે બાપ. સૌ ગોવાળિયાઓ આવી ગાયો ચરાવી, જમવાનો સમય થયો. એક એક ગોવાળિયાઓ જે જે પકવાન લાવ્યા એ કૃષ્ણની સામે મૂકે છે બાપ. અને મધુમંગલ છાશની દોણી સંતાડે છે, રડે છે. કૃષ્ણ પૂછે, મધુમંગલ ક્યાં છુપા રહે હો, શું સંતાડો છો બાપ? પણ એ છાશની દોણી સંતાડે. આ પકવાનની સામે, આ 56 પ્રકારના ભોગની સામે મારે છાશની દોણી કેમ આપવી? કૃષ્ણએ કૂદકો મારી અને છાશની દોણી મધુમંગલના ખંભા ઉપરથી લઈ અને કૃષ્ણ એવા ઘૂંટડે ઘૂંટડે પીવા લાગ્યા. ત્યારે મધુમંગલ એટલું બોલ્યો, મારા વાલા, આ ત્રણ ત્રણ ચાર ચાર દિવસની ખાટી છાશ તમને ખાટી નથી લાગતી? ત્યારે કૃષ્ણ એટલું બોલ્યા કે છાશ ખાટી છે બાપ, પણ જેને મોકલી છે એનો ભાવ એટલો મીઠો છે કે એ છાશ મને મીઠી લાગે છે બાપ, છાશ મને મીઠી લાગે છે. ત્રણ ત્રણ દિવસની ખાટી છાશ આજ કૃષ્ણને મીઠી લાગે છે.